મા તે મા, બીજા વનવગડાના વા. માની ગરજ કોઈથી ન સરે. મા કહેતાં મોઢું ભરાય. ગોળ વિના સૂનો કંસાર, મા વિના સૂનો સંસાર. જે કર ઝુલાવે પારણું તે જગ પર શાસન કરે. જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. પતન પામેલા પુત્રનો ત્યાગ કરે છે, પણ માતા કદી ત્યાગ કરતી નથી. હું જે કાંઈ વિચારોનું મૂળ મારી જનનીના પ્રેમભર્યા હાલરડાં છે. હું કર્તવ્યનિષ્ઠા અને ધૈર્ય મારી માતાની ગોદમાંથી જ શીખ્યો છું. આખો સાગર નાનો લાગે જ્યારે મને કાનો લાગે. મા એટલે દુનિયાનો એકમાત્ર નિસ્વાર્થ સંબંધ. વહેલી સવારે ફક્ત ત્રણ જ વ્યક્તિ ઉઠે છે: મા, મહેનત અને જવાબદારી. માના પ્રેમને ક્યારેય પાંખ ન નડે તેનું નામ મા. મારા નસીબમાં એક પણ દુઃખ ના હોત જો નસીબ લખવાનો હક મારી માતાને હોત. મેં કદી ભગવાનને જોયા નથી, પણ મને વિશ્વાસ છે કે પણ મારી મા જેવા જ હશે. મારા જીવનમાં એક પણ દુઃખ ના હોત જો મારું નસીબ લખવાનો હક ફક્ત મારી માતાનો હોત. દુનિયાની બધી ભાષાઓમાં માનો અર્થ ફક્ત મા જ થાય છે. હું આજે જે કંઈ પણ છું અથવા બનવાની આશા રાખું છું તેનો તમામ શ્રેય મારી માતાને જાય છે. બાળક જોઈને જે રીઝે, રીઝે બાળક જોઈને જે, વાત્સલ્ય મરત સ્નેહ સુરત, હૃદય હૃદયને વંદન તને. મા વિના સૂનો સંસાર, નમાયાનો સો અવતાર. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હા, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.